અને શનિવાર આ પૂછવાનું નથી હોતું. ગુરુ શુક્ર ને સોમ 4 3 વાર પૂછવાના છે. બેસી જાઓ બાપ. હા, હાલો, બોલીએ મોગલ માતની. બેસો બાપ. એ અઢારે વરણ બને એટલો તમારા ઘરમાં ધૂપ કરો, ગુગળ ઘીનો, અને બને એટલું દીકરી, બેન, ભાણેજ, ફોઈને રાજી કરો તો ભગવતી તમારી પેઢીઓ છે ને, પેઢીઓની પેઢીઓના કોઈ દી મોગલ અન્ન ધન નહીં ખૂટવા દે બાપ. નિયાણીને રાજી રાખો, બેન, દીકરી, ભાણેજ, ફોઈ, બ્રાહ્મણ છે, બાવાજી છે, સાધુ છે, એ પરિવારને રાજી રાખો. પણ પૈસો તમે હાચવો, પૈસો જ્યાં ત્યાં દ્યો નહીં. માં રક્ષણ કરવાનું કામ કરે છે. માં કોઈને નડતી નથી. મારા હાવજ ભાવની ભૂખી છે માં. માને કાંઈ જોતું નથી, ફક્ત તમારો ભાવ. માને હું બેટા રૂપિયા, હોના, ચાંદી, ગરાણા લેતા એને મુબારક છે, પણ આ લેવાય નહીં, બહુ તકલીફ પાડી દે છે પેઢીઓમાં. માનું ધન દોલત મિલકત સમાજ છે. સમાજ, દીકરા દીકરીઓ અઢારે વર્ણના, એ માનું ધન દોલત છે, એ માની શોભા છે. અત્યારે મારી પાસે કરોડો રૂપિયાના પાછા ભેળિયા થઈ ગયા છે. 200 રૂપિયાથી માંડીને 20, 25, 30, 30, 40, 40, 50, 50 હજારના સાહેબ ભેળિયા છે. કારણ આ કોઈને દેવાની ચીજ નથી, આ પધરાવાની ચીજ છે. કેમાં? ધરતીના ખોળે. આ બહુ આ અમારા ચારણો કવિઓ જે લખી ગયા છે, બોલી ગયા છે, એ સત્ય બોલી ગયા છે, બાણ મારી દીધા છે, પણ આપણે એનું કોઈ પાલન નથી કરતા. ઘણા કવિઓ બહુ સારું લખી ગયા છે માતાજી વિશે કે માં અમે તારું બાનું પૂજીએ. હવે આપણે પહેરવાનો શબ્દ લગાડી દીધો છે. પહેરવાની વસ્તુ નથી મારા હાવજ, પૂજવાની વસ્તુ છે, પહેરવાની નથી. આને હૃદયમાં રાખો. માની કામ્યું કડલા એ પહેરવાની વસ્તુ નથી, પૂજા કરવાની વસ્તુ છે. અમારા ચારણો પણ ઘણા આવે છે, કહે છે કે બાપુ મારા દાદીના દાદી અથવા અમારા નાની હતા, નાનામાંથી અમારા કામ્યું કડલા આવ્યા છે માના, અને પૂજા કરે છે. આ પૂજા કરવાની વસ્તુ છે.
ભેળિયો ઓઢો તો એનું પાલન કરો. પણ મોગલ તો એમ કે છે મનથી ઓઢો, ભેળિયો ઓઢો પણ મનથી ઓઢો. આપણે કહીને મા બાનાની લાજ રાખ. પણ મારી કંઈક જુદી ભાષા છે. ઘણા કલાકારો બોલે છે, ભલે બોલતા હોય, પણ મારું કંઈક જુદું છે. ઘણા એમ કે છે કે માં અમે તારું બાનું ઓઢ્યું નહીં. ઓઢો તો એનું પાલન કરો, નકર ઓઢો નહીં બાપ. માં અમે તારું બાનું પૂજીએ છીએ, માં તું એની લાજ રાખજે, માં તું અમારી ઇજ્જત આબરૂ રાખજે, માં તું પરિવારને સુખી રાખજે. મોગલ મણિધર વડવાળી. પણ હવે આબ ફાટ્યો હોય અને થીગડું ક્યાં દેવું બાપ? આ એ વસ્તુ છે. કેવા અમારા મહાત્માઓ ચારણો થઈ ગયા, એક પછી એક. પણ એ ચારણોએ ભગવાનને પરસો વાળી દીધો કે ના, હું ચારણ છું, અજાતિ છું, હું માગું નહીં. તઈ આપણે આમ છાતી ઠોકીને સામે વાત કરી છે કે આમ કરવા વાળો ચારણ હશે, આમ કરવા વાળો નથી. હોય એવું કહી દે ચારણ. સાયા ઝુલાનો પરિવાર આવ્યો છે બાપ, કુવાવા ધન્ય છે બાપ. મેં એ ગામમાં મને પધરામણા કરાવ્યા. મારા કીધું લુખા પધરામણામાં હું વળી છે મારા બાપ? નહીં બાપુ તમે આવો, આખું ગામ સુખી. હું ગયો તો કુવાવાવ ગામનું નામ, આખું ગામ સુખી સાહેબ. હું પોતે ગયો હતો સાહેબને અહીંયા ગયો હતો, પણ મને આનંદ આવ્યો છે કારણ કે અમુક મારી મર્યાદા હોય બોલવાની. આખું ગામ સુખી અને આખા ગામે ધામધૂમથી મારું સન્માન કર્યું. મને ગમ્યું નથી, કીધું કે ચારણો મારું સન્માન ન કરો, તમે દીકરી બેન ભાણે ફોયુનું કરો બાપ. આખું ગામ સુખી છે ભાઈ. દીકરીઓ દીકરાઓ મોટા મોટા હોદ્દા માથે, તઈ અમે ગૌરવ લઈ છે. એ પરિવાર આજ અહીંયા આવ્યા છે. સાયા ઝુલા પેલા આલા ઝુલા થઈ ગયા 10 પેઢીએ. આ કારણ કે વાત બહુ મોટી છે, હું એક ખાલી પોઈન્ટ જ આપું છું ઝુલા પરિવારનો. આલા ઝુલા બહુ વિદ્વાન ચારણ હતા કે જેને મા ભગવતી અને પરમાત્મા હારે સીધી જ વાત કરવા વાળા ચારણો.
અને દરબાર સ્ટેટ એમને રાજમાં લઈ આવ્યા. દેવી પુત્ર છે, કવિ છે, આપણા રાજ તરફથી એને એવું સન્માન કરો કે કોઈએ રાજે ન કર્યું એવું આપણે એનું સન્માન કરવાનું છે. કેનું? આલા ઝુલાનું. જે સાયા ઝુલા પેલા થઈ ગયા 10મી પેટીએ. હાથી મગાવ્યો, માથે હોનાની ઝૂલ, કીધું પધારો દેવી પુત્ર, બિરાજો બાપ. હાથી માથે બેઠા. ઈ રાજ સન્માન કરે, એમાં બાકી શું હોય ભાઈ? કરોડો રૂપિયાનું જેને કહેવાય હાથીની ઉપર, કારણ કે હાથી જીવતો લાખનો, મુવો 1.25 લાખનો. હોનાની ઝૂલ માથે પાથરી દે અને એની ઉપર બિરાજમાન આલો ઝૂલા થયા. પણ ચારણને પણ કોઈ સમજી ન શક્યું. માથે બેહી આટો મારી નીચે ઉતરી ગયા, લ્યો દરબાર, હવે આ ચારણ તમને આ ભેટ આપે છે. આ ચારણ પણ હા હા કવિરાજ કે વાત સાચી છે, મેં તમારું માન રાખી લીધું છે દરબાર. હોય ને પછી અમુક મારા જેવા પણ કે આ હોનાની ઝૂલે આપ્યો છે, આ હાથી તમને અર્પણ કર્યો, હોનાની ઝૂલ હતું. કહો કવિરાજ કે વાત સાચી છે, મારે શું કરવો છે હાથીને હોનાની ઝૂલું ને ભાઈ? તઈ અમે બોલી છે, એના ઉપરથી સાપ લાગી, સાયા ઝુલા, આલા ઝુલા, આ ઝુલા સાપ લાગી. એટલે અમે કહી છે ચારણો, આ ચારણની તાકાત. એવા ને એવા મહાત્મા હું એને કહું છું. સાયા ઝુલા ઈડરની કચેરીની માલકોર હકડાધટ કચેરી ભરેલી, સાયા ઝુલા કે જેને મા ભગવતીની સામે વેણે વાત કરતી હોય, અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણની હારે જે વાતો કરતા હોય, એ ચારણોની શું વાત કરવી? ચારણ ખોટી વાત સાંભળે નહીં, સાંભળી હોય તો બેરો હોય ચારણ, કારણ કે ચારણનું પેટ સમદર છે. હારી હીણી નદીઓ આવે પણ સમદર કોઈ દી માજા ન મૂકે. આ ચારણ કોઈ દી નો, કારણ કે ચારણના પેટ સમદર જેવા હોય બાપ. ચારણ કોઈ દી પેટનો પાપી ન હોય. મિત્રો, અખતરો કરવો હોય તો કરી લેજો, ચારણ છે ને જાતું કરવા વાળો છે.
હકડાઠઠ કચેરી અખિલ બ્રહ્માંડના માલિકની જેનામાં રટણ હાલે, સુવાસે સુવાસે મા ભગવતી સમરણ ભગવાન કૃષ્ણનું. એ કચેરીની માલિકો કાવા કહુંબા હકડાઠઠ કચેરી ભરેલી અને સાયા ઝુલા બે હાથ ભેળા કરીને મીડા આમાં મામા મામા કરવા. બધાએ કીધું કે હા હા કવિરાજ, આ શું? કઈ નહીં, વાત હાલવા દ્યો. નહીં કે દરબાર કાંઈ નથી, વાત હાલવા દ્યો, પછી વાત. કે નહીં કવિરાજ, તમે દેવી પુત્ર છો અને તમે તો સાચું કહેવા વાળા છો બાપ. શું થયું? એ કે આ વાત કરીશ તો મસ્કરી થાય છે, આ કચેરી છે, હું ચારણ છું એટલે આ વાત પાછી આવે હું ઈ ચારણ નથી. કે નહીં કવિરાજ, તમારી વાતને કોણ ઠોકરે મારે, તમે તો વંદનીય છો, અમારા પૂજનીય છો બાપ. આમ કરીને આમ હાથ કર્યા કે લ્યો, હાથ કાળા થઈ ગયેલા, ફરફોલા ઉપડી ગયા. કેને? સાયા ઝુલાને. આ શું થયું કવિરાજ બાપુ, આ શું થયું? કે ભગવાન કૃષ્ણના વાઘા હળી ગયા ને એટલે ઓલવતો હતો. હે, અખિલ બ્રહ્માંડનો માલિક દ્વારકાધીશના વાઘા હળી ગયા ને એટલે ઓલવતો હતો. પછી હોય ને મારા જેવા, લ્યો બસ ને બાપુ, કવિરાજને અમલ વધી ગયો. તરત જ કીધું સાયા ઝુલાઈ કે દરબાર, મેં નો કીધું કે મારી વાતને આસી ઉડાડશે કે નહીં કવિરાજ, એની જરૂર છે કે તમારી વાતને કોઈ આંસી ન ઉડાડે. તમે જે કર્યું છે સત્ય છે, તમારા હાથમાં છે એ પણ સત્ય છે. પણ હવે એક કરો કવિરાજ, તારીખ, વાર, તથી, મહિનો તમામ લખી લીધું. સોઘડિયું બે હાંડડી ઈડરથી મોકલી, 13 કે 14 દી દ્વારકા પૂગી હતી. બે માણસને મોકલી દીધા દ્વારકા. બે માણસ પૂગ્યા અને પૂજારીને મળે છે. કીધું કે ભાઈ અમે ઈડરથી આવી છે, રાત તરફથી અમને મૂકવામાં આવ્યા છે અને અહીંયા આ મહિનામાં આ વારે તથે કાંઈ બનાવ બનેલો? એટલે પૂજારી કીધું વાત સાચી ભાઈ, આ તો દ્વારકાધીશ છે, કોઈ આવો બનાવ બન્યો હોય તો અમે લખી, પણ નાના મોટા બનાવ અમે આવા નથી લખતા.
પણ કે તમે અહીંયા સેવા કેટલા દીથી કરો છો? કે હું લગભગ 1.5-2 મહિના થઈ ગયા. તો કે આ બનાવવામાં આવી ગયો હોય. એટલે કે હવે પૂજારી કે હું સમજો નહીં શું છે? કે ઉભા રહ્યો, ચોપડો ખોલ્યો, એક પાનું, બીજું, ત્રીજું ખોલ્યું, એ વાર, તારીખ, સોઘડિયું, મહિનો આવ્યો કે આ વારે આટલા વાગે આ સમયે આ બનાવ બનાવ્યો. કે હા, કે હું પોતે જ હતો. પછી એ કે મેં પચ જે દીવાની વાટું મૂકીને ગયો પ્રગટાવી અને ધૂપેલું લેવા જતો હતો અને પવનની લહેરકી લાગી અને ભગવાન કૃષ્ણના વાઘાને અડી ગઈ, વાઘા હળગવા માંડ્યા. પછી એ કે સારું થયું કે મહાત્મા ઈશ્વરદાસ અહીંયા હતા તો ઓલવી. પણ કે ઈશ્વરદાસ અહીંયા હતા? કે હા. અરે માફ કરજો, સાયા ઝુલા અહીંયા હતા? કે હા. હે? કે હા, સાયા ઝુલા અહીંયા હતા. અરે પણ ભાઈ, અરે કે પણ તમે શું માનો છો? કે સાયા ઝુલા રોજ સાંજે અહીંયા હોય છે, આરતીનો સમય જાય એટલે સાયા ઝુલા અહીંયા હાજર થાય છે. એ તારીખ, વાર, તજ, મહિનો, સો ઘડિયું, ટેમ બધું લખેલું હતું. પ્રૂફ, બીજું પ્રૂફ પૂજારી દીધું કે જો તમારે સાયા ઝુલાના દર્શન કરવા હોય તો હાંજ હતી રોકાવ અને બાપુ અહીં આવે છે. રોકાણા, હાંજ પડી, ઝાલર નગારા હંખ ફૂકાણા અને એક આહુતિ. બાપુ આહુતિ સાહેબ ત્રણ વાર ઓમ પ્રકાર થાય આમ, આને આહુતિ કહેવાય. ઓમ પછી ગમે એમ ફેરવે. એક આહુતિ, બીજી અને ત્રીજી આહુતિ આમ પૂરી થાય ન થાય પાછળથી આવીને ઉભા રહી ગયા. ઓહો બાપુ તમે અહીંયા? જો બોલવાનું નથી, બોલવાની મનાઈ છે. આ છાયા ઝુલા આ ચારણ પણ એને એમ ન કીધું કે મેં ઓલવા. આજે પરિવાર આવ્યો છે બાપ, ખૂબ રાજી થયો. માતાજી એને ખૂબ જાજુ દે. તો હે અઢારે વ્રાણ એના તો રથ જેવાય કે રૂવાડા જેવાય ન થાય, પણ આ જે અમારા પૂર્વજનો કામ કરી ગયા છે ને એને અમે યાદ કરી અને ગૌરવ લઈ છે. ભલા માણા તય અમારે કેવું પડ્યું છે કે હે માં, તમારા ચરણની રજી અમે ચારણો, હવે તું ભેર કર ભેર કર જોગમાયા, આ અમે ચારણો છે. હે માના ગુણગાન ગાવાવાળા, અખિલ બ્રહ્માંડના ગુણગાન ગાવાવાળા, કે જેને નાગદમન નામના ગ્રંથો લખેલા. કેટલી વાત કરવી કેટલી ન કરવું, ખાલી પોઈન્ટ મૂકું છું. આ મહાત્મા સાયા ઝુલા એવા ને એવા અમારા મહાત્મા ઈશ્વરદાસ થઈ ગયા, જેને રાવણ જામે ગામ આપી દીધા.
માગો. હું અજાતિ છું, માગું નહીં. ભગવાનને કીધું હું માગું ને તેથી સમય આવે હું માગીશ. ભગવાનને પરસેવો વાળી દીધો. આ કેટલી તાકાત ચારણમાં. હું મારી રીતે બોલું છું સાહેબ. અખિલ બ્રહ્માંડનો માલિક વિચાર કરે કે આ ચારણ શું માગશે. મહાત્મા ઈશ્વરદાન સમય આવ્યો ને કીધું કે એક આપણું વચન છે. કે હા બોલો. બહુ મોટી વાત છે. પછી તો બહાર ગામ આવી પતાને કીધું કે તમારે બાપુ કાંઈ નથી કરવાનું. આજે ધંધો કરે ને બધા અનાજ ખેડૂ છે, બકાલાવાળા છે, ધંધાવાળા, એની માથે હાથ મૂકવાના એટલે બરકત રહી. સમજી ગયા ને? આ એને કે હાથ મૂકો. એ કોઈ ખેડૂ આવે, કોઈ અનાજ લઈને આવે, ઘઉં બાજરા, એ વખતમાં જુવાર હોય, મકાઈ હોય, બધાય માથે હાથ મૂકે. આ બધા, કારણ કે ચારણ પક્ષપાત તો કરે નહીં, બધાય માથે હાથ મૂકે અને મહાત્માને ગમ્યું નહીં. ભગવાનને કીધું મારું વચન બાકી છે. કે શું? આપણો સમય આવી ગયો છે. કે બોલો. જગત ભાળે એમ હું વયો જાઉં, દુનિયા ભાળે એવી રીતે હું સમુદ્રમાં વયો જાઉં. અને કીધું, અને એનો દુવો છે, ઈશ્વરે ઘોડા ઝીક્યા મહાસાગર માય, એ તારણ હારો તારશે તું સાયા પકડીએ બાય. આ ચારણો એટલે કહેવું પડ્યું કે માં તુમ્હારા ચરણની રજે અમે ચારણો, હવે ભેર કર ભેર કર તું જોગમાયા. ઈ અમે ચારણો છે. ભલા માણા આમ કરવા વાળા છે. પણ સમય આપણે કહી શકીએ નહીં, પણ સમય મારા તમારામાં છે બાપ. તેથી સૂર્ય આ જ હતો, તેથી લીલો પીળો નતો, તેથી આ જ હતો. પણ આપણામાં જે અમુક માનવતા છે એ નષ્ટ થતી જાય છે. એટલે અમારા ચારણોએ દુવો લખ્યો છે. ચારણોની તાકાત તો જુઓ, દુવો લખ્યો છે. એને દુઃખ થયું છે ચારણને કે હવે માં સમય કેવો આવ્યો. શું કીધું? એને બહુ દુવો સારો લખ્યો છે, અમારા ચારણનો લખેલો છે. જો યાદ આવે તો અમને બોલી નાખીશું. બહુ સારી વાત એમને કરી છે, દુવો સારો લખ્યો છે, પણ યાદ આવે તો વળી ક્યારેક બોલી દઈશું. એને બહુ સારો દુવો બોલ્યો છે. હા, સંસ્કાર ઘટ્યા, સંસ્કાર ઘટ્યા, ચોપડા વધ્યા, પછી માનવ મટીને દાનવ થયા. નહીં, માફ કરજો, સંસ્કાર ઘટ્યા ચોપડા ઘટ્યા વધ્યા, સંસ્કાર ઘટ્યા ચોપડા વધ્યા, જીવતરમાં રેડ્યા ઝેર, માનવ મટીને દાનવ થયા તો કળજુગે કાળો કેર. આ કળજુગ, ચોપડા વધી ગયા, જીવતરમાં ઝેર રેડી દીધા. આ કળજુગ કાળો કેર. પણ સતયુગ ને કળજુગ મારા અને તમારા જીવનમાં છે બાપ. તમારામાં માણસાઈ એ સતયુગ. શું આવ્યા, ક્યારે જવાના છો તો સમજી લેજો, એ કળજુગ. કળજુગ ને સતયુગ મારા તમારા જીવનમાં છે. એમ આવા પણ ચારણો થઈ ગયા છે બાપ. એટલે કીધું છે કાયમ માટે ચારણોએ મા પાસે એટલું જ માગ્યું છે કે માં, એ આ ભેળિયામાં ઘણા કે અમે માં તારું બાનું ઓઢ્યું, ભલે ઓઢો એનો મને વાંધો નથી, પણ મારી ક્યાંક જુદી બીજી વાત છે. બાનું ઓઢાય નહીં, ઓઢો તો એનું પાલન કરી એને પૂજાય. એટલે કવિઓએ લખ્યું છે, માડી અમે તારું રે હે બાનું રે જોને પૂજીએ, માડી અમે તારું રે બાનું રે માડી અમે પૂજીએ, માડી તું રાખજે સોરુની લાજ, હે વડવાળી તોળા બામણા, એ મણિધર લવ તોળા બામણા. હે માં, તારું બાનું અમે ઓઢી ન શકીએ, અમારી તાકાત નથી માં, અમે તો તારા બાનાની પૂજા કરી માં. માડી અમે તારી રે કાંબી રે જોને નવ પહેરીએ, માડી અમે તારી રે કાંબી રે મોગલ નો પહેરીએ, કારણ માડી તું રાખજે એ બાનાની લાજ, હે વડવાળી તોળા બામણા, હે મણિધર લવ તોળા બામણા. હે માં, અમે તારી કાંબી કડલા ન પહેરી શકીએ માં, અમે એની પૂજા કરી માં, અમારી તાકાત નથી માં. માડી તારા ચોરુની હિવારે રે વેલી તું આવજે, માડી તારા ચોરુની હિવારે રે વેલી જોન આવજે, માડી તું રાખજે દીકરીઓની લાજ, હે વડવાળી તોળા બામણા.
એ મણીધર તોળા બામણા, આના બાનાની પૂજા થાય. ઓઢાય નહીં બાપ, ઓઢો તો ઓઢી જાણો, એને ભજાવો બાપ, પણ કોઈ દી લજાવશો નહીં. કામ્યું પહેરવાની ચીજ નથી, એને પૂજા કરવાની ચીજ છે. પૂજા કરો બાપ, ઓઢવાની જરૂર નથી. અને ચારણની દીકરીને મોગલ એમ કે છે કાંઈ ધારણ કરવાની જરૂર નથી, કારણ કે ચારણની દીકરી જન્મી એટલે આઈ આઈ લાગી ગઈ. હવે દીકરીને બોલ પેન આપો બાપ, બોલ પેન. ઈ જ આવડ, ઈ જ પીઠળ, ઈ જ કરણી, ઈ જ હિંગળાજ, ઈ જ રાજબાઈ, ઈ જ કામઈ, ઈ જ ખોડિયાર, એને બોલ પેનની જરૂર છે બાપ. તો આજે રવિવાર આ ખાલી એક એક ટુચકા આપી છે. આવી ચારણ જગદંબામાં 9 લાખ લોબડિયાળી થઈ ગયું છે માં, એક પછી એક. અને અમે ઈ ચારણો છે બાપ, આઈના પરિવારો બાપ. તો એટલે કીધું છે, ગઈ આવડ તળિયાણ, આવડ તળિયાણ અને લોજાળું લોપે જ નહીં, પછી ભરે ભરે નહીં ડગલું ભાણ, એ તમ કરણી કાશ બરાવું. આવી આવડ. તો ગઈ ઉજળા વાળી સબુલ બૂચ પડિયન બેચ રામ, એ ચોરાડ કુળમાં દેવ સાપલ કાંધ સાવજ કર ધરામ. સુણી સાત માત યાવડના અને રવિ રાજ પણ થંભે ગયા. અણમોલ હામાં ઈ દિવસ ક્યાં જાતા રિયા, અણમોલ હામાં ઈ દિવસ ક્યાં જાતા રિયા. આવી ચારણ જગદંબાયું થઈ ગયું બાપ, પણ એને આમ નથી કર્યું, એને આમ કર્યું છે. આમ કરવા વાળી થોડી છે બાપ, આપવાના કામ કરવા વાળી છે. તો આજ માની કૃપા, આજે રવિવાર અને ખૂબ માની દયા છે મોગલની બાપ. આ ધામમાં આવો, સેવા કરો, એક રૂપિયો મૂકી અને મોગલના ગુનેગાર નો બનશો, કારણ કે રૂપિયો મૂકનારને મહાપાપ છે. અને આરતી પૂરણ થાય એટલે બધાય પ્રસાદી લીધા વિના કોઈ જાયશો નહીં બાપ. બસ આટલું જ. બોલ મોગલ માતની.